નર્મદા જિલ્લાના રિયાસતી રાજવી નગરી રાજપીપળાના રાજવી પરિવારની કુળદેવી અને લાખો ભક્તોની આસ્થા અને શ્રદ્ધા કે જેની સાથે જોડાયેલી છે તે હરસિદ્ધિ માતાના મંદિરનો ચારસો ત્રેવીસમો પ્રાગટ્ય દિવસ ભારે શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવાયો હતો. અને ત્રિદિવસીય પ્રાગટ્ય મહોત્સવના ગઈકાલે પ્રથમ દિવસે ભવ્ય નગર યાત્રા નીકળ્યા બાદ આજ રોજ ચારસો ત્રેવીસમાં પ્રાગટ્ય દિને મંદિરને બસો કિલો રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું. તે રીતે આજરોજ નવચંડી યજ્ઞનો પણ પ્રારંભ થયો હતો કે જેમાં એકાવન જોડા નવચંડી યજ્ઞની પૂજા વિધિમાં જોડાયા હતા. તેમજ મંદિરના ગર્ભગૃહમાં માતાજી સમક્ષ અન્નકૂટ દર્શન ભક્તો માટે ખુલ્લા મુકાયા હતા કે જેના દર્શને ભક્તોની ભારે ભીડ જામી હતી. આજે પ્રાગટ્ય દિવસે આખો દિવસ ભક્તો હજારોની સંખ્યામાં માતાજીના દર્શને ભક્તો ઉમટી પડ્યા હતા. ઉલ્લેખનીય છે કે હરસિદ્ધિ માતા મંદિર લાખો શ્રદ્ધાળુઓનું શ્રદ્ધા સ્થાનક છે. અહીં નવરાત્રીએ નવ દિવસનો ભવ્ય મેળો ભરાય છે. ઉજ્જૈનથી સ્વયંભૂ રાજપીપળા પધારેલ હરસિદ્ધિ મંદિર રાજપીપળા સ્ટેટના રાજવી વેરીસાલજી મહારાજે ઈસવીસન સોળસો ને સત્તાવનમાં રાજપીપળા નગરમાં બંધાવ્યું હતું અને આજે ચારસો ત્રેવીસ વર્ષ થયા હતા. આ મંદિરમાં માતાજી સ્વયં સ્થાપિત થયા હતા. અહીં માતાજીનું ભવ્ય મંદિર ચારસો ત્રેવીસ વર્ષોથી બિરાજમાન છે અને સર્વ ભક્તોની મનોકામના બાધા આકડી અહીં પૂર્ણ થતી હોવાની માન્યતા છે.
આજે ફાગણ વદ ત્રીજ અઠ્ઠાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ હરસિદ્ધિ માતા મંદિરે એકાવન જોડા બેસાડીને નવચંડી યજ્ઞ કરવામાં આવેલ છે. આ યજ્ઞમાં બહારથી તેમજ અત્રેના રાજપીપળાના ભક્તજનો હાજર રહેલ છે. ભક્તજનો અને યજમાનો માટે પણ નાસ્તાની વ્યવસ્થા છે. સાંજે સાંજે સાત વાગે ભોજન સમારંભ એટલે મહાપ્રસાદી રાખવામાં આવેલ છે. તેમજ જે રાજપીપળાની કુંવારી કન્યાઓ છે તેમને પણ ચાંદલો કરીને યથાશક્તિ અત્રેથી લાણી આપવામાં આવે છે. એ લોકોને સાંજનું જમણવાર છે અને અત્રેના મહિલા મંડળો તેમજ ભક્તજનો હાજર રહેવાના છે ને બહુ સરસ કાર્યક્રમ છે. ગઈકાલના કાર્યક્રમ લગભગ એકથી દોઢ લાખ પબ્લિક આજે રાજપીપળાની અંદર પહેલાં પહેલો ઉત્સવ ઉજવવામાં આવેલો છે ને આવો જ ઉત્સવ દર વર્ષે ફાગણ વદ ત્રીજના દિવસે ઉજવવામાં આવશે. સર્વે ભક્તોને હરસિદ્ધિ માતા મંદિર તરફથી દર વર્ષે આવકાર્ય છે અને જબરજસ્ત કાર્યક્રમ થયેલો છે. સર્વે ભક્તોને ખૂબ ખૂબ આભાર. હરસિદ્ધિ માતા મંદિર, મંત્રી શ્રી સી એમ પટેલ, હરસિદ્ધિ માતા મંદિર.
જય હરસિદ્ધિમાં. આજે માતાજીનો સોનાના સુરત જેવો દિવસ ઉગ્યો છે. ચારસો ને ત્રેવીસ વર્ષે આજે માતાજીની પ્રથમ ગઈકાલે નગર યાત્રા નીકળી અને આજે એકાવન જોડા નવચંડી યજ્ઞમાં બેઠેલા છે અને આજે સાંજે જાહેર પ્રસાદી છે અને રાતે ગરબા છે. અને માતાજીના આ પ્રોગ્રામની અંદર માનવ મહેરામણ હજારો લાખોની સંખ્યામાં આજે પબ્લિક આવી છે. પબ્લિકને તમે જુઓ, આજે પુષ્કળ પ્રમાણમાં પબ્લિક છે. બસ આવીને આવી માતાજી પ્રાર્થના કરે અને સૌ કોઈનું ભલું થાય એ જ મારી પ્રાર્થના. જય હરસિદ્ધિ.
જય માતાજી. રાજપીપળા શહેર હિન્દુ દેવસ્થાન કમિટી હસ્તકનું શ્રી હરસિદ્ધિ માતા મંદિર ઐતિહાસિક છે. ચારસો ત્રેવીસમો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવ્યો. બીજા વર્ષે આજે કાર્યક્રમ તેનું મહિનાઓ પહેલાં આયોજન કરેલું અને ખૂબ મોટા પાયે શોભાયાત્રાનું આયોજન કરેલું. ગઈકાલે લાખોની સંખ્યાની અંદર રાજમાર્ગ ઉપર ભક્તો સ્વયંભૂ ઉમટી પડ્યા. એ સિવાય સ્થાનિક ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા તેમજ બીજા ડીજેવાળા પણ પોતાની રીતે સ્વયંભૂ સ્વખર્ચે ગામની અંદર શોભા વધારી લોકોનું અભિવાદન કર્યું. રાજપીપળા નગર તેમજ આસપાસના વિસ્તારોના અને દૂરથી આવનારા લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આજે બીજા દિવસે એકાવન યુગલો સાથે બેસીને નવચંડીનું એક આયોજન કર્યું છે. તેમાં પણ જેમના હરસિદ્ધિ માતા પોતાના એમનું આયોજન છે. એ સિવાય આજે સાંજે કન્યા પૂજન ખૂબ ધામધૂમથી આજે આ કાર્યક્રમ ઉજવી રહ્યા છે અને સાંજે નું આયોજન કરેલું છે, એમાં ભક્તો ભાગ લેવાના છે. જય માતાજી. મારું નામ મયુર દવે, ટ્રસ્ટી મંડળમાં ટ્રસ્ટી તરીકે છું.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.